આજ રોજ ગોધરા શહેરના જાગૃત નાગરિકો, સામાજિક કાર્યકર સંજયભાઈ તેમજ મનોજભાઈ, એસાવભાઈ અને આમ આદમી પાર્ટીના જિલ્લા યુવા પ્રમુખના નાતે અમે સર્વ લોકોએ એક સાથે મળીને આવેદનપત્ર આપ્યું છે કલેક્ટરશ્રીને. અને ગત મહિનામાં ખુશ્બુ નામની 13 વર્ષની જે દીકરી છે, ગુજરાતી મિશ્ર શાળામાં અભ્યાસ કરતી હતી, તે ગંભીર રીતે દાઝી ગઈ હતી ચાલુ અભ્યાસના સમયમાં, ચાલુ સ્કૂલના સમયમાં, અને લગભગ મહિના જેટલી લડત બાદ તે આજે દુઃખદ અવસાનમાં મૃત્યુ પામી છે. તેનો અમે દુઃખ વ્યક્ત કરીએ છીએ. પરંતુ દુઃખની બાબત બીજી એ પણ કહી શકાય કે તંત્ર દ્વારા, કોઈપણ અધિકારી દ્વારા આ બાબતે ગંભીર નોંધ ન લઈને શાળા પર કે કોઈપણ જે બેજવાબદાર વ્યક્તિ છે તેની તટસ્થ તપાસ થઈ નથી કે ગુનો નોંધવામાં આવ્યો નથી. ત્યારે આવેદનપત્ર આપીને આજરોજ અમે એવી માંગ કરી છે કે 24 કલાકની અંદર ગુનો નોંધવામાં આવે, આ બાબતે તટસ્થ તપાસ થાય, એફએસએલ રિપોર્ટ જે કંઈ પણ હોય તે સંપૂર્ણપણે નિષ્ઠાપૂર્વક સામે આવવો જોઈએ. અને જો આમ કરવામાં હજુ પણ તંત્ર જાગૃત નહીં થાય તો આવનાર સમયમાં અમે ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્ર આંદોલન કરીને દીકરીને તેમજ તેના પરિવારને ન્યાય અપાવીશું, જેની ગંભીરતાપૂર્વક તંત્રએ, શિક્ષણ વિભાગે નોંધ લેવી.